સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વર થી અંકલેશ્વર નારી શક્તિ પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યેક ટીમમાં એક દીકરી રહી અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સીઝન આઠ યોજાઈ ભગીની સંસ્થાઓના સહયોગથી કરવામાં આવેલ આયોજનમાં સમાજના તમામ વર્ગના લોકો જોડાયા અંકલેશ્વર નારી શક્તિ પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યેક ટીમમાં એક દીકરી રમી હતી અંગલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સીઝન આઠ યોજાઈ હતી જેમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો ભગીની સંસ્થાઓના સહયોગથી કરવામાં આવેલા આયોજનમાં સમાજના તમામ વર્ગના લોકો જોડાયા હતા અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ દ્વારા પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની આઠમી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું વર્ષના છેલ્લા સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું અને નારી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે બેટી બચાવો બેટી પઢાવો તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો આ પ્રસંગે રાજસ્થાન સમાજની વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના લોકો સહ પરિવાર જોડાયા હતા બોક્સ ક્રિકેટમાં કુલ આઠ ટીમો રમી હતી પાંચ પાંચ ઓવરની આ મેચમાં દીકરીઓનો એક રન એટલે ચાર રન બરાબર ગણવામાં આવ્યા હતા આ પ્રસંગે અંજલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત વિજયભાઈ અગ્રવાલ ડોક્ટર સોની સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમનું તેમજ સમાજના મોભી અને મહેમાનોનું વિશેષ પાગડી પહેરાવીને સન્માન કરાયું હતું